અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhay Times.
સુરતમાં બકરી ઈદને લઈને પોલીસ દ્વારા અત્યારથી પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. બકરી ઈદને લઈને ઝોન ચાર પોલીસ દ્વારા બાઇક રેલી યોજાઈ હતી, જેમાં પોલીસના ઉચ્ચ અધિકારીઓ, DCP, ACP, પીઆઈ સહિતના અધિકારીઓ બાઇક રેલીમાં જોડાયા હતા. આગામી શનિવાર સાતમી જૂનના રોજ મુસ્લિમ બિરાદરો બકરી ઈદના તહેવારની ઉજવણી કરનાર છે, ત્યારે બકરી ઈદના તહેવારના સમયે અસામાજિક તત્વો કોઈ ટીખળ ન કરે તે માટે સુરત પોલીસ એક્શન મોડમાં આવી ગઈ છે. સુરત શહેરમાં બકરી ઈદના પવિત્ર તહેવારની ઉજવણીને લઈ અઠવા પોલીસ મથક વિસ્તારમાં કડક સુરક્ષા વ્યવસ્થાઓ ગોઠવાઈ છે. તહેવાર દરમિયાન શાંતિ અને કાયદો વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે એ માટે પોલીસ તંત્રએ ખાસ આયોજન કર્યું છે. અઠવા વિસ્તારમાં લોકોના વધુ સંખ્યામાં ભેગા થવાના અનુમાનને કારણે અધિકારીઓ અને પોલીસ કર્મચારીઓ દ્વારા સતત પેટ્રોલિંગ ચાલુ રાખવામાં આવ્યું છે. મુખ્ય રસ્તાઓ, મસ્જિદો, જાહેર સ્થળો અને ભીડભાડવાળા વિસ્તારોમાં પોલીસ વધુ જોવા મળી રહી છે. સુરક્ષા વ્યવસ્થાને વધુ મજબૂત બનાવવા માટે ડ્રોન કેમેરાની મદદ લેવાઈ રહી છે. આ ડ્રોન કેમેરા દ્વારા ઉપરથી લોક જમાવટ અને સાવચેતી રાખવી સહિત સંભવિત સંવેદનશીલ વિસ્તારો પર નજર રાખવામાં આવી રહી છે. પોલીસ દ્વારા સ્થાનિક સમાજના આગેવાનો અને મસ્જિદના પ્રતિનિધિઓ સાથે પણ સંવાદ સ્થાપવામાં આવ્યો છે, જેથી તહેવારનો ઉત્સવ શાંતિપૂર્ણ રીતે ઉજવાઈ શકે. ટ્રાફિક વ્યવસ્થા માટે પણ ખાસ પોલીસ કર્મચારીઓની ટીમ તૈનાત કરાઈ છે. અઠવા પોલીસના આ સક્રિય પગલાઓ તહેવાર દરમિયાન કોઈપણ અસામાજિક તત્વો કે અશાંતિ ફેલાવનારાઓ સામે કડક કાર્યવાહી કરવા માટેની તૈયારી દર્શાવે છે. અઠવા પોલીસનો સંદેશ: શાંતિપૂર્ણ ઈદ ઉજવાઓ, કોઈપણ શંકાસ્પદ પ્રવૃત્તિ જોવામાં આવે તો તુરંત પોલીસનો સંપર્ક કરો તેમ પણ જણાવ્યું હતું. તો બકરી ઈદની લઈને ઝોન ચાર પોલીસ દ્વારા બાઇક રેલી યોજાતી. DCP, ACP, પીઆઈ સહિતના અધિકારીઓ બાઇક રેલીમાં જોડાયા હતા. બકરી ઈદના તહેવારને લઈ પેટ્રોલિંગ કરાયું હતું. સંવેદનશીલ વિસ્તારોમાં ખાસ પેટ્રોલિંગ કરાયું હતું. ડ્રોન કેમેરા વડે પણ સર્વેલન્સ કરાયું હતું.
કઈ પ્રકારે બાઇક રેલીનું આયોજન કરાયું હતું?
आज माननीय सी पी सर और सेक्टर सर की सूचना से अठवा पुलिस स्टेशन विस्तार में ईद के त्यौहार को देखते हुए बाइक पेट्रोलिंग रखी गई थी, जिसमें पचास से ज़्यादा पुलिस की बाइकें साथ में रही पेट्रोलिंग में और इसमें इलाके के जितने भी संवेदनशील विस्तार हैं वहाँ पे पेट्रोलिंग की गई और जितने भी history sheeter, M C R, anti social element है उनको चेक किया गया है। और अभी कंटिन्यू जब तक ईद का त्यौहार पूरा नहीं होता है तब तक के लिए कंटिन्यू ये पेट्रोलिंग इस तरह की हमारी गतिविधि चालू रहेगी। साथ में ड्रोन भी रखा तो जितने भी रूफ टॉप हैं उनको हम कंटिन्यू ढाबा जितने हैं उनको हम स्कैन कर रहे हैं और जितने भी एंटी सोशल एलिमेंट है उनकी ऑनलाइन गतिविधियों को भी हम लोग कंटिन्यू चेक कर रहे हैं। नागरिकों से भी निवेदन है कि किसी तरह का ऑनलाइन कोई अगर सामाजिक सहिष्णुता को, शांति को भंग करने वाला कोई मैसेज है तो उसको पुलिस को फॉरवर्ड करें, आपस में उसको एक दूसरे को फॉरवर्ड करके इश्यू क्रिएट नहीं करें और शांति से त्यौहार की उजवणी करें। Thank you.